પળે પળના સચોટ સમાચાર મેળવવા આજે જ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તળાજાની સરકારી હોસ્પિટલમાં છેલ્લા કેટલાક સમયથી તબીબી સ્ટાફ સાથે દવાબારીમાં પણ કર્મચારીઓની અછત સર્જાઈ છે, જેના કારણે સારવાર માટે આવતા દર્દીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. દવા મેળવવા માટે હોસ્પિટલમાં દર્દીઓ તથા તેમના સગાઓને લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે અને કલાકો સુધી રાહ જોવી પડે છે. ઘણીવાર બીમાર દર્દીઓને લાઇનમાં ઊભા રહેવું પડતું હોય દર્દીઓને અગવડતા પડતી હોય છે. સ્થાનિક લોકો તથા દર્દીઓએ તાત્કાલિક હોસ્પિટલમાં જરૂરી સ્ટાફની નિમણૂક કરવામાં આવે તેવી માંગ ઉઠાવી છે. તેઓનું કહેવું છે કે સરકારી હોસ્પિટલમાં ગરીબ તથા મધ્યમવર્ગીય લોકો મોટી સંખ્યામાં સારવાર લેવા આવે છે. જો સ્ટાફની અછત દૂર કરવામાં નહીં આવે તો દર્દીઓની મુશ્કેલીઓ વધી શકે છે. હાલમાં તળાજા સરકારી હોસ્પિટલમાં સ્ટાફની ખોટ પૂરવા માટે આરોગ્ય વિભાગ પગલાં ભરે તેવી માંગ સાથે લોકલ સ્તરે રજૂઆત થઈ રહી છે. રિપોર્ટર ઝાકીર શાહ પઠાણ, તળાજા.